હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? હોપ કે બધા મજામાં જઈશો. તો આજ આપણે કંઈ બ્લોગ શૂટ નથી કરવાનો. આજ આપણે એક યુટ્યુબરની ઘરે આવ્યા છીએ. આમ તો જોઈએ કે આપણા મિત્ર જ છે, મારા સસરાના ગામના જ યુટ્યુબર છે. તમે બધા એને એક ને એકાદ વાર તો વિડીયોમાં જોયા જ હશે. તો આપણે વાત કરી રહ્યા છીએ પરેશભાઈ મહેતાની. આપણે આજે એની ઘરે આવ્યા છીએ. અવારનવાર અમે હું અહીંયા આવું એટલે અમે ભેગા તો થતા જ હોઈએ, પણ આજ શું છે, આપણે અટાણ સુધી આપણી જે મેઇન ચેનલ હતી હિન્દીમાં હતી, એની ગુજરાતી ચેનલ છે, એટલે અમારો કાંઈ મેલાવ હતો નહીં. એટલે આપણે હવે ચાલુ કરી દીધી ગુજરાતી બ્લોગની ચેનલ. તો હવે આપણે છે ને થોડી ચર્ચા એની હારે પણ કરીએ.
જો અત્યારે વાગી ગયા છે 9:30 અને ઉર્વિશભાઈ આપણે યોગેશભાઈજી છે રામ મંદિરના પૂજારી, એના જમાઈ જ થાય છે ઉર્વિશભાઈ. એટલે આમ તો લગભગ બૈડીએ આવવાનું થતું હોય એને, અને જ્યારે જ્યારે આવે તે આપણી ઘરે આવતા જ હોય છે. પણ એને અત્યારે ગુજરાતીમાં નવા બ્લોગની ચેનલ ચાલુ કરી છે, તો મેં કીધું આપણો એક બ્લોગ બનાવો. અને ઉર્વિશભાઈ હજી હમણાં 15 દિવસથી વિડીયા ચાલુ કર્યા છે, એટલે વિડીયા એ બહુ સારા બનાવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. કારણ કે કોઈ પણ યુટ્યુબર એની શરૂઆત કરે ને તો એને આનંદ હોય અને હરખ હોય, તો એનો હરખને આપણે વધાવી અને આપણે બધા સપોર્ટ કરી.
તો મિત્રો, આપણે તો હજી નવા હવા જ કહેવાય. આપણે ગુજરાતી લાઈનમાં પહેલી ફેરી કર્યા આપણે ગુજરાતી બ્લોગ ઉતારવામાં. ઓલું તો આપણો અનુભવ છે કે હિન્દીનો અનુભવ આપણો હતો, પણ ગુજરાતી બ્લોગને આપણે શરૂઆત જ કરી એવું ગણી શકાય આપણે. તો પરેશભાઈ, આપણે ખાલી શું કહેવાય કે તમારું સ્ટાર્ટિંગ કઈ રીતે હતું ને તમારી જર્ની યુટ્યુબની કઈ રીતે હતી કે થોડુંક જણાવો તો અમને પણ આઈડિયો આવે.
જો આપણે તો આજ 3 વર્ષ મોલ, જો આપણે તો 3 વર્ષ મોલ યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી.
હા.
એટલે આપણે બેસતા વર્ષ નથી, દિવાળી પછી આપણે ચેનલની શરૂઆત કરી.
હમ.
એટલે આપણે પેલા શરૂઆત કરીને એટલે ગામમાં ને સમાજમાં ને એવા પ્રશ્ન ઉદ્ભવે કે ભાઈ આવું ન કરાય ને આ સારું નહીં ને આમાં ફંદા આવા શું કરો ને એવું ઘણું કહે, પણ એ કઈ આપણે ધ્યાન ન દેવાનું, આપણે શું કરવું એ આપણે જોવાનું.
હા હા, 100%.
એટલે અમે તો પેલો વિડીયો મૂક્યો ત્યાં જ અમારે પરમાર 700 જણા વ્યૂ આવ્યા હતા. એટલે અમારી તો શરૂઆત જ બહુ સારી થઈ હતી અને 3 મહિનામાં તો અમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હતી. એટલે અમને તો ફૂલ સપોર્ટ મળ્યો અને તમે ધ્યાન દો અને કાયમી આપણા સબસ્ક્રાઈબરને કઈ વસ્તુ જોઈશે એવા એવા વિડીયો તમે મૂકો અને બધાને ગમે.
હમ. હા,
અને મેન તો માન મર્યાદા સાથે કે અમે વાર આખું ઘર બેસીને જોવે ને તો એ કોઈને વાંધો ન આવવો જોઈએ.
બસ. હા હા, 100%.
એટલે એવા વિડીયો મૂકો તો બધાને પસંદ આવે અને બધા જોવે.
તો મિત્રો, મેં થોડાક ટાઈમ પહેલા જ એક વિડીયો મૂક્યો હતો, તમને ખબર હોય તો, કે યુટ્યુબ જર્ની મારી મેં મૂકી હતી. પરેશભાઈ કે એવી રીતે કે આપણે સ્ટાર્ટિંગ કરીએ યુટ્યુબની ને એટલે આપણે આ વસ્તુ તો ફેસ કરવી જ પડે. એનું કારણ છે કે થોડોક સમાજ છે, કોઈ પણ બીજા છે કે આપણે છે ને થોડોક તો મેણા ટોણા મારે જ આપણે. આ વસ્તુ તો થવાની જ છે, યુટ્યુબની અંદર આવ્યું એટલે આ વસ્તુ થવાની છે. એ થોડોક ટાઈમ પૂરતી, પછી તો લગભગ કઈ એટલો વાંધો આવતો નથી. પણ આ બધી વસ્તુ તમારે ઇગ્નોર કરવી જ પડે. આ વસ્તુને તમારે ભૂલી અને તમારે થોડું ઘણું તો ઓલું કરવું જ પડે, તો જ તમે યુટ્યુબર બને. થોડીક શરમ મૂકવી પડે.
હા,
વિડીયો ઉતારવામાં કંઈક ગામ વચારે ઉતારવો પડે, પ્લસ થોડોક કંઈક ક્યારેક પબ્લિક વચારે પણ ઉતારવો પડે, એટલે થોડીક શરમ મૂકવી પડે. બાકી આલા બીજો કઈ અનુભવ એવો?
બીજું આપને તો બહારના વિદ્યા તમે કેમ ઉતારે તો ઉતારી શકી, પણ અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે ખાસ ધ્યાન રાખવું પડે, કોઈ જ્ઞાતિ સમાજ વિશે કંઈ બોલવું નહીં અને જરૂર વિનાનું બીજાના લેવાય નહીં વિદ્યા.
હા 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 હા
અમે તો એવા વિદ્યા જ બનાવી કે અમારા પોતાના જ
ઓતતા નહીં લેવા.
બસ
હોય, બીજાને અમારે કઈ લેવા દેવા જ નહીં. આ તો પછી કોઈ કહે તો અમે ઉતારતા હોય, બાકી કે અમારે તો લગભગ બને ત્યાં લગી બહારના વિદ્યા ઉતારવાના જ ન હોય, કારણ કે આ સમાજમાં અત્યારે આવો પ્રશ્ન ઉદ્ભવે, ઘણી ફરે થાય કઈ કઈ કોઈ સમાજ વિશે બોલાઈ ગયો અને હકીકતમાં બોલવું ન હોય પણ એવું કઈ બોલાઈ ગયું હોય તો પ્રશ્ન ઉદ્ભવે એમ.
હા હા, 100%. હા, બાકી તો આપણે અવનવા બ્લોગ આવ્યા રહે, આપણે ફર્સ્ટ ક્લાસ બ્લોગ બનાવતા જ રહીશું. અને ફર્સ્ટ ક્લાસ ખેતીવાડીના બ્લોગ જોવા હોય, ખેતી વિશે કંઈ પણ માહિતી લેવી હોય તો આપણે પરેશભાઈ મહેતાની ચેનલ છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારી ચેનલનું નામ
અમારી ચેનલનું નામ છે Devansh and family.
Devansh and family.
Mention થઈ ગયા.
અને હું મેન્શન કરી દઈ કે પ્લસ બેની ચેનલ જ તમને દેખાય કે પરેશભાઈ મહેતાની ચેનલ પણ નીચે દેખાય, મારી ચેનલ પણ દેખાય. જેટલા લોકોને જે બે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો,
હા
એકાબીજા.
એક નહીં, તમે બે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારે જોડાજો. ફર્સ્ટ ક્લાસ બ્લોગ ને વિડીયો અમે મૂકતા રહેવું, નીચે બેની ચેનલ આવી જાય. તો હાલો હાલો, હવે આપણે પાસે રેગ્યુલર કાલથી બ્લોગ ચાલુ કરી દેવું. આ વિડીયોને આપણે અહીંયા આરંભ કરીએ અને બાકી અમે થોડીક વાતો ચીતું કરીએ. બાકી અવનવા તો અમે આવતા રહેતા હોઈએ અહીંયા.
હા.
હારું હાલો, તો મળીએ હવે.